નમસ્કાર દર્શક મિત્રો, અભિનવ ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક. સુરતમાં અમદાવાદની આર મહેન્દ્ર આંગડિયા પેઢીના કર્મચારીઓ જોડે ત્રણ દિવસમાં એક કર્મી પાસેથી લૂંટની તો બીજા સાથે ચોરીની ઘટના બની છે. સુરતમાં અમદાવાદની આર મહેન્દ્ર આંગડિયા પેઢીના કર્મચારીઓને જોડે ત્રણ દિવસમાં એક કર્મી પાસેની લૂંટની તો બીજા સાથે ચોરીની ઘટના બની છે. વરાછાના વૈશાલી ત્રણ રસ્તા ઉપર જ બંને વખત કર્મચારીનો ભોગ બન્યા હતા. ચોંકાવનારી વાત એ હતી કે આગલી રાતે સોળ પોઈન્ટ છપ્પન લાખની લૂંટનો ગુનો નોંધી પોલીસ તપાસ હાથ ધરી હતી અને નવ કલાક બાદ વૈશાલી ત્રણ રસ્તા પર જ બીજા કર્મચારીને શિકાર બનાવી પચીસ લાખના હીરાનું પાર્સલ ચોરી પોલીસને પડકાર ફેંક્યો હતો. અંત્રે ઉલ્લેખનીય છે કે આંગડિયા પેઢીના કર્મીનું કાર અપહરણ અને માર મારી સોળ પોઈન્ટ છપ્પન લાખની લૂંટની ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. આર મહિન્દ્રા આંગડિયાના ડિલિવરીમેન તરીકે નોકરી કરતો નિકુલસિંહ રાજપૂત ગત ચૌદમીના રાત્રે પેઢીની અમદાવાદ સોળ પોઈન્ટ પંચાવન લાખની કિંમતના પચીસ પાર્સલ લઈને સુરતની હેડ ઓફિસ આવવાની લક્ઝરી બસમાં નીકળ્યો હતો. પંદરમીએ મળસ્કે સાડા ચાર વાગ્યે બસ વૈશાલી ત્રણ રસ્તા પાસે ઊભી રહેતા તેમાંથી ઉતરેલા નિકુલસિંહ ડ્રાઈવર વિનોદસિંહ અને વારંવાર ફોન કરી રહ્યો હોવા છતાં તે ઉપાડી રહ્યો ન હતો. એ જ વખતે તેની પાસે બ્લુ કલરની કાર આવીને ઊભી રહી હતી. તેમાં ત્રણ શખ્સ હતા. કારમાં આવેલા શખ્સને પોતાની ઓળખ પોલીસ તરીકે આપી હતી.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી શ્રીએ પોતે આંગળીયા પેઢીમાં નોકરી કરતા હોય અને અમદાવાદથી પોતે ટ્રાવેલ્સમાં બેસી અને રાત્રે નીકળેલા અને સવારે વરાછા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક જગ્યાએ એમના સહકર્મચારીને પોતાને લેવા આવવા માટે ટેલિફોનિક વાત કરેલી. એ દરમિયાન ફરિયાદી પોતે આંગળીયા કુરિયર પેઢીના હીરાના પેકેટ તેમજ ચાંદીના દાગીના તેમજ સોનાના દાગીનાનું પેકેટ એ રીતે લઈ અને પોતે ઉતરેલા. એ દરમિયાન એક ગાડીમાં આવેલા અજાણ્યા ઈસમોએ પોલીસ તરીકે ઓળખ આપી અને તારી જોડે શંકાસ્પદ વસ્તુ છે એમ કરી અને ગાડીમાં બેસાડી અને ફરિયાદીને લઈ જઈ અને જબરજસ્તીથી તેમની પાસેથી કુલ સોળ લાખ છપ્પન હજારને મત્તાની હીરાના પાર્સલો તેમજ ચાંદીના પાર્સલ અને એક સોનાનું પાર્સલ મળી અને લૂંટ કરવા અંગેની વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલ નોંધાયેલ છે. આ બાબતે વરાછા પોલીસ સ્ટેશનની જુદી જુદી ટીમો બનાવી અને ગુનો શોધી કાઢવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેમજ હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ આધારે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી.